Hello guys, good morning. કેમ છો બધા, મજામાં? બધાયને દુઃખ તો થતું છે, પણ એમાં આપણું કંઈ હાલે નહીં. ને હજી લગભગ કીએ પેલી કે બીજી તારીખ સુધીનું, તો જેટલું ઢકાય એટલું બધાય ઢાંકી દેજો. ને થોડીક બેક દી હમણાં ઓપનર રાખ્યું હતું, તો અવાજને બેહે ગો, તો એનું જરાક હલવે લીજો. દવા તો ચાલુ છે, પણ એવું એક બે દીમાં ખુલે જશે અવાજ, વાંધો નહીં આવે. તો અમારે હે ને વરસાદ ચાલુ થઈ ગયો હટાણે, તમે જોવે હગો. એવું કેટલીક ઘડી રહીએ એ જોવાનું હોય. અટાણે તો ચાલુ હોય, એક હરવડું નાખે ગો ને આ પાછો આવ્યો. એવું જોઈએ કેટલીક ઘડી રહીએ, એમાં કંઈ થાય તો નહીં, કારણ કે ઘેર હોય એ તો બધું ઢાંકી દઈએ, પણ ખેતરમાં જે ઉંદરિયા ને ગલાને પીડ્યા હોય એ ઢાંકવા ન પૂગે. અમે હે ને આ એટલું તો ઢાંકી દીધું હતું, એટલે વાંધો નથી આવતો. આમાં હે ગલા પીડ્યા અંદર, એમાં હે લગભગ 7, 8, 8-10 ગલા હે. આ હે મગોટું ને આ થોડુંક કાંધું પીડ્યું. ને આ પણ થોડુંક કાંધું ને મગોટું ને બધું ભેગું પીડ્યું, એ જે કાઢ્યું નહોતું તો તમે પૂગાવ્યો. થોડું થોડું ઢકાણું હતું ને થોડું થોડું હજે બાકી રહી ગયું. ને બીજા ખેતરમાં ગલા પીડ્યા હજે. ને આ હે કાના હતા ગલા, જે આપણા વિડીયોમાં આવે કારક કારક, એના ગલા હે મોટા મોટા હતા, પણ મેં આવ્યો ને તો બેહે ગયા બધા. આ અમારી લીંબુડીમાં એક લીંબુ પાક્યું આમાંથી. હજી બીજા તો અહીં છે, પણ મેં જોયું નથી બહુ. થોડા થોડા આવે, એમાં બહુ નથી આવતા. તો આ એક પાક્યું એમાં. ને આ માંડવી પણ કાઢી હતી, એ પણ ઢાંકી દીધી, એટલે ભીંજાણી ને તો વાંધો નહીં આવે. અહીંયા પીડ્યું આપણું ટ્રેક્ટર. મેં એમાં ઘર ધોવાઈ ગયું તો મસ્તીનું થઈ ગયું. ઝાડવાય પણ લીલા લીલા થઈ ગયા બધાય. આસોપાલવને તમે જોવે હગો બધાય. અટાણે એ વાદળા તો હે, આ માંડવી હજી પાડવાની બાકી છે ને એક આ ગલા દેખાય એના આકોરા છે એક ખેતર ને એક ખેતર એના ઓલી કોરા છે, તો એ પણ હજી પાડવાની બાકી છે. ને હજી એક ખેતર છે આ, એ પણ હજી પાડવાની બાકી છે. ને બીજા હે બોસિયારુમાં, એ ખેતર હજી બાકી જ પીડ્યા બધાય પાડવાના. ના 10 વીઘાને પાડી, એના ગલા ના પીડ્યા, એ ભીંજાઈ ગઈ. પવન સરખી એક હમણાં 2 દી બંધ જ છે, કાં હોય રિપેર કરતા હોય કે કાં હોય. બાકી આ બે પવન સરખી હોય એ તો ચાલુ જ હોય કાયમની. તો એવું મેં ટ્રેક્ટરની ટોલી છોડે, ટ્રેક્ટર આ મૂકી દીધું ને ટોલીની છોડે નાખી આ કોરા પસવાડે એ ના ઝાડવા વેઠ રહીએ જો છોડે નાખી ને ટ્રેક્ટરને આ સપરા વેઠ મૂકી દીધો, તે મેં આવે તો એ ભીંજાય નહીં. આ કોરા હજી થોડુંક દેખાય, પોરબંદરમાં મેં હોય અટાણે એવું લાગે, પણ પછી તો ખબર નહીં એવું કામ હોય. એટલે વાદળાને તો થઈ ગયા, તો કદાચ હોય તો હોય પોરબંદરમાં મેં અટાણે. આ વાદળા જોતાં તો એવું જ લાગે કે ચાલુ જ અહીં મેં આમાં કાંક આહે પાહે જ ચાલુ છે, જાજો સેટો તો નહીં હોય. આ કોરા કુસડીની પવન સરખ્યું તો દેખાય, જો કે ફોનમાં આમાં તો દેખાય કે નથી દેખાતી બહુ પાકા ખબર નહીં, થોડી થોડી દેખાય. એ કોરા થોડો ઘણો તડક્યો હોય એવું લાગે. જો થોડી બહુ દેખાય છે નહીં, કારણ કે બહુ ઝૂમ કરે તો ફાટે જાય.
અટાણે પવન તો હે બહુ બધો, તમે જોવે હગો પસવાડે કે પાંદડા કેવા હાલે કેરીના. ને મેં આવવાની સંભાવના તો હે જો કે, પણ એવું કારક આવે ને કેટલોક આવે એ ખબર નથી કંઈ. તો એવા આ વિડીયો હું અહીંયા પૂરો કરા ને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.